ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે સવાર પડી ગઈ છે ને સવાર સવારમાં અમે નાસ્તો કરવા બેસી ગયા છે. તબિયત સારી નથી, થોડી વાર તાવ આવી જાય છે, થોડી વાર સારું થઈ જાય છે, ફરી તાવ આવી જાય છે, ફરી સારું થઈ જાય છે, એવું કંઈક થાય છે મારી જોડે. તો અત્યારે જો મેં ચા નાસ્તો કંઈ રેડી નથી કર્યો, કારણ કે તબિયત નથી સારી. દૂધ ગરમ કર્યું છે, સાંજને બિસ્કીટ આપી છે. તો અહીંયા જો દૂધ ગરમ કરી લીધું છે મેં Rushant માટે બિસ્કીટ, મારા માટે કંઈક. તમને ચા જેવું નહીં દેખાય? નહીં ચા જેવું દેખાતું, નહીં દૂધ જેવું દેખાતું. તો તમે વિચાર કરતા હશો આ શું છે? તો મારું ગળું થોડું સારું નથી, મને શરદી જેવું અને કફ જેવું થઈ ગયું છે. એટલે એ આપણે આમાં લીલી હળદર, ગોળ અને બીજું શું નાખ્યું હતું? આદું. તો આદું ત્રણ વસ્તુ નાખીને સરસ ઉકાળીને હવે આ દૂધ છે હું પીવાની છું, જેનો કલર આમ કેસર જેવો લાગે છે. લીલી હળદર મેં નાખી છે આમાં. તમારા હાથ જોઈ શકો છો, જુઓ હળદરવાળા થઈ ગયા છે આ, કારણ કે લીલી હળદર યુઝ કરી છે મેં આમાં. તો ચાલો ફટોફટથી દૂધ પી લઈએ. Rushantને બિસ્કીટ આપી દીધા છે, બે બિસ્કીટ. અને કાલે મજા આવી ને તને?
હા. હા. ક્યાં?
ગેમ રમવાની?
હા.
હે?
હવે હું તો હે ને ચીપાઈને પછી આપણે ફોડી નાખીએ.
હા, ચાલો, Rushantને કાલે બહુ મજા આવી ગઈ.
ચીપકાઈને ફોડી નાખીએ.
નાસ્તો કરી લઈએ. તો Rushant અને હું જમવા બેસી ગયા છે. તો જમવામાં આજે જો મેગી બનાવી છે Rushant માટે અને મારા માટે જે બાજરીનો રોટલો છે એ વઘાર્યો છે. બે જાતમાં વઘાર્યો છે. એક સિમ્પલ ડુંગળી, ટામેટું, લસણ, મરચું એવું નાખીને વઘાર્યો છે જો, અને બીજું છાશમાં. તો જે ગયડા માણસ હોય એમને તમે આવી રીતના બાજરીનો રોટલો છાશમાં બનાવીને આપો, તેમને સરસ લાગે, સ્વાદ પણ લાગે અને એમને મજા પણ એમ. તો એટલે કે આ રોટલો વઘાર્યો છે અને વઘારેની અંદર છાશ નાખી દીધી છે. તો બે જાતનું બનાવ્યું છે, કારણ કે મને થઈ ગઈ શરદી અને હેલ્ધી પણ ખાવું જોઈએ અને થોડો ટેસ્ટ પણ આવવો જોઈએ.
એવું લાગતું હતું મને, એટલા માટે બે જાતમાં બનાવ્યો છે, તીખું અને થોડું ખાટું પણ નથી. તો ચાલો ફટોફટ જમી લઈએ. હે ને, જમી લઈએ.
હા, પછી આપણે એને
તો મને એવું થયું કે Rushant જોડે થોડી મસ્તી કરી લઈએ. તો મેં Rushantને એવું કીધું, એક આંખ આવી રીતના બંધ અને એક આંખ આવી રીતના ખુલ્લી, એવી રીતના કરીને બતાવો એમ. તો Rushant કેવી રીતના કરશે જુઓ તમે.
अच्छा।
કરતો એક આંખ બંધ, એક ખુલ્લી, હાથ નહીં લગાડવાનો, હાથ નહીં લગાડવાનો. જો લાંબુ કરું છું, એક ખુલ્લી રાખજો. એમ નહીં, જો આમે કેવી રીતના, એક આમ બંધ, એક ખુલ્લી, દેખ, બરોબર?
હા.
ચાલ, આ બંધ હું પકડું છું, બરાબર? બંધ કર પેલા, બંને આંખ બંધ કરી દે, બંધ કરી દે, બંને આંખ બંધ કરી દે. હા, બસ હવે ખોલ. તો ફરી તું તાર જાતે કર, ચાલ.
એક તમાર વારી હવે વાગી ગયા તો ઓય કા ભાગ ગયા?
હા, લે લે.
એક
મને તો આવડે છે જો.
આ ખોલે બંધ, આ ખોલે બંધ.
તું કરીને બતાવ, ચાલ.
मुझे कैसे करूं?
કર, છોડ દે હવે.
देख, ऐसे आता है, देख। चल जादू करके बता इसको।
આજે ને આમ રાખવાનું.
हाँ। हम्म?
જાદુ, પીપુડી વાગે છે ને?
मार के भागे।
એવું નહીં, જો આ જો આ છે ને, હા, એ અહીંયા રાખવાનું છે, પછી વગાડવાનું આમ. પછી બટરફ્લાય બનાવ.
मुझे तो बटरफ्लाई ऐसे ऐसा नहीं यार, मुझे नहीं आता बटरफ्लाई बनाने।
બના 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 બના, દેખ, मैंने बनाई ना.
देख, मेरे खतरनाक बनाई ये बैट बैट।
આ કઈ છે?
ફુર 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 ફુર.
ફૂટ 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 ફૂટ. હા, આ ગઈ, આ ગઈ, આ ગઈ. ફર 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 ફર.
ફર ફર ફર, ઉડા.
આમ કર, આમ કર. મમ્મી આ બાજુ. ફર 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 ફર.
ફર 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 ફર.
ચાલ, બીજું તો નામ આવડે?
क्या?
જો આમ છે.
ये देख.
હા, એ ये.
मैं जादू है, मेरे को आता है, दृष्टि को नहीं आता.
मेरे को भी आता है, मैं स्ट्रांग हूँ.
चल अब तू आँख है ना, आँख से उसको निकाल के बंद कर दे, चल.
फिर से. देख, ऐसे करके, कैसे करने का?
हाँ.
अब छोड़ना है. ये जीत गए.
मैं जीता था, मेरा.
कैसा जादू बेटा?
आँख निकाल के बंद करके.
આંખ નિકાલ દેને કા? કેવી રીતના કાઢવાની આંખ? તું કાઢીને બતા. એ એવું ના કર, ફૂટી જાય.
पूरी गया.
હા, એમ કે આંખ કાઢીને પછી પાછી લગાવવાની. આમ કર. આ ટંગ છે ને?
हाँ.
આ ટંગ નોઝ से लगा, ऐसे कर.
ना पहुंचे.
तू कर, तू करके दिखा.
શું બનાવે?
બાજરીના લોટના થેપલા.
બાજરી લોટના થેપલા.
હા, મસ્ત લાગે.
આમાં નાખ્યું છે લસણ, પછી મેથી, લીલા મરચાં અને આદુ,
મેથી, લીલા મરચાં, મીઠું, ધાણા જીરું પાવડર નાખીને સરસ બનાવે. સેવા બનાવે ખબર તારે?
જોઈએ
જો આ થેલી લીધી છે બે નાની નાની, અને આની અંદર લાડવો કરીને મૂકી દે, બે વળી નાખવાનું.
જોઈએ હવે કેવા થેપલા બનાવે બાજરીના લોટના.
સરસ લાગશે.
જોઈએ હવે કેવા લાગે.
હા, તો
ઓકે.
મજા આવી જશે, મજા. આપણે બાજરીનો લોટ બાંધી દીધો છે. હવે આપણે વળતો એક થેલી નીચે રાખવાની અને એક ઉપર. પ્રેસ આપવાનું, વળી લેવાનું. આમ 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 આમ. મસ્ત ક્રન્ચી ક્રન્ચી બને. આવી રીતના પછી આમ ઉખાડી લેવાનું, પછી અહીંયાથી પણ ઉખાડી લેવાનું. આમ જો, પછી અંદર બી નાખી દઈશું.
આપણું સાંજનું જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આપણે બાજરીના, શું કહેવાય, થેપલા બનાવ્યા છે, દહીં છે. આજે અમે બહુ બધું નાસ્તો કર્યો હતો બહાર, એટલા માટે સિમ્પલ જ જમવાનું બનાવી દીધું. આજે અમે પકોડી ખાધી હતી, ઢોકળા ખાધા હતા ને ઘૂઘરા ખાધા હતા, લસ્સી. હા, તો આ જે રેસીપી છે તમે બનાવજો, ટ્રાય કરજો, બહુ મજા આવશે. ચા સાથે ખાવાની બહુ મજા આવે, દહીં સાથે પણ બહુ ખાવાની મજા આવે. Rushant જો ચટ કરી દીધું.
પૂરું.
બીજું ખાવું છે?
ના ના ના.
કેવું લાગતું હતું?
कुछ आसानी, कुछ डाला क्या?
बहुत टेस्टी था।
क्या डाला था बोलो?
अदरक डाला था, मिर्ची डाली थी लीली और क्या डाला? लहसुन।
લસુન.
ऐसे तो ठीक है, बहुत लाल होते हैं, मुझे तो मेरे लाल में तो डीप हो गया।
नहीं हो गया। તો ચલો ફટાફટ જમી લઈએ. સરસ મજાનું જમી લીધું છે, દહીં અને થેપલા. સવારે તબિયત થોડી ખરાબ હતી, અત્યારે થોડી સારી થઈ ગઈ છે. તો હજી પણ કાનમાં રૂ નાખી રાખ્યું છે, કારણ કે શરદીની અસર અંદર છે. તો બસ આજના વ્લોગમાં આટલું જ. મળીએ એક નવા વ્લોગની સાથે. ત્યાં સુધી તમારે મારો Video જોવાનો છે અને લાઈક કરવાની છે, શેર કરવાની છે અને સબસ્ક્રાઈબ કરવાની છે અને ગમે તો કમેન્ટ કરજો. બસ આજના વ્લોગમાં આટલું જ. મળશું હવે કાલે. તો ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.